તો Botadમાં ગઢડાના લીંબાળી ગામમાં બે પુલ જર્જરિત હાલતમાં છે. પુલમાંથી પોપડા ખરી પડ્યા અને સળિયા પણ દેખાયા છે. પચાસ વર્ષ જૂના બ્રિજ ગમે ત્યારે અકસ્માતને આમંત્રણ આપશે. રાજકોટ, ભાવનગર જેવા શહેરોને જોડે છે આ બ્રિજ. જર્જરિત બ્રિજ પરથી મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે. પુલ સાંકડો હોવાથી પણ વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે.
ઓછામાં ઓછા ચાળીસ પિસ્તાળીસ વર્ષ થઈ ગયા છે. હવે હેઠે ગામડા પડી ગયા છે ને ઉપરે પડી ગયા, બરાબર. હાલે એવી પોઝિશન અત્યારે છે નહીં.
શું કરવું જોઈએ?
તો પોળો કરવો પડશે અને હાલવામાં બે બહુ તકલીફ થાય.
કેવી સમસ્યા કેવી થાય પુલ ઉપરથી?
સમસ્યા કયો એવી થાય છે, કારણ કે અમારો રસ્તો આ એક જ મુખ્ય છે, કારણ કે બોટાદ, જસદણ બધી અહીંથી જ હલાય છે, બધા બે ગામના રસ્તા છે.
આ બ્રિજ પચાસ વર્ષ જૂના છે અને હાવ જર્જરિત થઈ ગયેલા છે. નીચે અમારું ડેમ, લીંબાળી ડેમ આવેલું છે. અહીંયા હવે ભવિષ્યમાં અહીંયા અમારે ચાલવું હોય તો તકલીફ જેવું છે અને કોઈ પણ દુર્ઘટના બની શકે એમ છે.
આ ચાળીસ ચાળીસ પિસ્તાળીસ વર્ષ થઈ ગયા છે અને બહુ હાંકડો પુલ છે. અમુક ઠેકાણે કોપડા વાતર નીકળી જાય હેઠે, પણ પાણીમાં જોવા તો અત્યારે જવાય એવું નથી.
એટલે આમ જર્જરિત હાલતમાં શું કરવું જોઈએ?
હા હા, હવે તો નવો બને તો જ થાય ને, બીજું શું કરવાનું રે.
હાલ પચાસ વર્ષ જેવું થઈ ગયું અને આ બ્રિજની પરિસ્થિતિ એવી છે કે નીચે ગાબડા પડી ગયા છે, સળિયા દેખાય છે, એવી પરિસ્થિતિ છે. અને આ બંને ગામના લોકોને જસદણ જવું હોય, બોટાદ જવું હોય અને ગઢડા જવું હોય તો આ જ પુલ ઉપરથી પસાર થવું પડે છે. એકદમ આ પુલ સાંકડો છે કે સામ સામે વાહન આવે, એકાબીજી ઊભા રહી જવું પડે, ટ્રાફિક થઈ જાય એટલે પંદર પંદર મિનિટ ઊભું રહી જવું પડે એવી પરિસ્થિતિ છે.
ગઢડા તાલુકાના લીંબાળી ગામે ઘેલો નદી પર બે બ્રિજ આવેલા છે, જે અંદાજિત પચાસ વર્ષ જૂના આ બ્રિજ આવેલા છે અને બ્રિજની ખૂબ જ દયનીય સ્થિતિ છે. નીચેથી પોપડા પણ પડી રહ્યા છે અને બંને બ્રિજ જે છે તે ખૂબ જ સાંકડા છે અને ઇતરિયા અને લીંબાળી ગામના દસથી પંદર હજાર જે ગામના લોકો છે તે લોકોને લીંબાળા લીંબાળી ગામથી અન્ય જિલ્લામાં એટલે કે રાજકોટ તરફ જવું હોય કે બોટાદ તરફ જવું હોય તો ખૂબ જ હાલાકી પડી રહી છે, કેમ કે આ પુલ જે છે તે ખૂબ જ સાંકડો હોવાથી વાહન ચાલકોને ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બરોડામાં જે ઘટના ઘટી છે તે ઘટના અહીં ન ઘટે તેવી ગામ લોકોમાં ચિંતા છે અને ગામ લોકોની બસ એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે આ બ્રિજ, બંને બ્રિજ છે તેમને પહોળા કરવામાં આવે અને જે તેમના જે સમારકામ જે છે તે અંદરથી જે પોપડા પડ્યા છે એટલે કે બંને બ્રિજ નવા બનાવવામાં આવે અને પહોળા બનાવવામાં આવે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા.